અમારા આશ્રમથી નજીક આ પ્રભુજી છે, એટલે અમે આશ્રમ પહોંચતા પહોંચતા અમારી સાથે શરબતની વ્યવસ્થા છે. સરસ મજાનું ઠંડુ લીંબુ શરબત કાજલબેન લાવ્યા છે. તો આપણને એવો વિચાર આવ્યો કે પ્રભુજીને આપણે શરબત પાતા જાય બસ એમ, કારણ કે અમને શરબત પીવાની મજા આવી તો સીધી વાત છે પ્રભુજીને મજા જ આવે.
હા,
ઠંડુ છે, વાંધો નહીં ને? ભાવે ને? તમે ક્યારે આવવાના આશ્રમ?
આશ્રમ તો આજે તો નહીં આવે, આજે તો ભૂરકડે હોળી આવવાની છે. હા સાહેબ, એ સાહેબ મહારાજ બધા હો બધા આટલા પૈસા લઈ ગયા. હા
ઘર ચેન્જ કર્યું તમે?
હા, અહીંયા જ રહેતા છે.
ઘર ચેન્જ કર્યું? ના, અહીંયા હતા ને બાજુમાં.
હા, એ સાહેબ મહારાજ બધા હો. હા, ધરમ
પ્રભુજી અહીંયા રહે છે ત્રણસો ને પાસઠ દિવસ.
દારૂ નહીં પીધેલા હો, દાડી
ઘણી બધી વ્યવસ્થા થઈ શકે એવું છે, પણ હવે આપણને એમની અખંડ મોજ છીનવવાનો જીવ નથી ચાલતો. તમને ટ્રાન્સફર થવું છે? બીજી જગ્યાએ આવવું છે?
બીજી જગ્યાએ તો નહીં, અહીંયા જ રહેતા છે.
અહીંયા જ રહેતા છે?
એ ત્યાં રહેતા ઝોપડે
તો હવે ગરમી નહીં લાગે? આટલો બધો તાપ ચાલુ થાય છે તો?
બહુ લાગે, ઠંડા પીડા, ઠંડા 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 બીડી પીતા.
<laughs>
હા નમસ્કાર. હા, હોય તો મોટા દારૂ એ જ બોલો.
બીજું છે, તમે આટલું પીવો ધીરે ધીરે, હે ને? હજુ છે થોડું.
બસ
આપો, વધારે આપો.
બીજો ગ્લાસ આપે?
બહુ બહુ થઈ ગયા.
બહુ.
આટલું બહુ થઈ ગયું, પણ એ તો બધું ગરમ થઈ ગયું એટલે.
આજુ તો ભરેલા જ છે. હમ
<laughs> તબિયત સારી રહી છે ને?
બહુ થાય. અરે બહુ સારા છે. બહુ તીખડી પીધા પીવણા જ ભરે પાંચ પાંચ દસ રૂપિયાની તીખડી પીધેલા દવા પીવા જ હતા એટલે બધા બકોરા નહીં ગયા.
<laughs>
હવે હા ના એક
એક દિવસ આપણે ફ્રેશ થઈ જાય તો નાહી ધોઈને
ફરવા તો બહુ આગે આને ધરમ થાય.
ફરવા નહીં, ફ્રેશ થઈ જાય, આ બધું વ્યવસ્થિત કરી નાખીએ.
કપડા બપડા ચેન્જ, કપડા ચેન્જ કરી નાખીએ આપણે.
આપણે હમણાં બીજા ફોન માતાની કામ આવે દેવ હા ના હો
આ વાળ બાળ કાપીને ટકો કરી નાખીએ. કેમ?
નહીં, કાપવા નથી, કાપવા નથી, રેવાના રેવાના,
નહીં કાપવાના દેવ હા
દેવ
પણ શેમ્પૂથી ધોઈ નાખીએ ખાલી.
દેવ આજે ચંદ્ર માતા નહીં જતી, બધા ટીલા લાવે છે.
ધોવામાં તો વાંધો નહીં ને?
દવા તો કે તમારે ગોઠાવણી પડે, મોટા ગોઠા માથું તો બધા માટવાડા પડે.
ધોઈ નાખીએ માથે.
આ ખતરનાક
મસ્ત ધોઈ નાખીએ ને, કરીએ, વહેલા વહેલા ગોઠવીએ.
કેવડો. નમસ્કાર. હા દવા તીગાય હો. હા મારા
<laughs> ચાલો મળીએ મળીએ.
નમસ્કાર. એ પેલા હા જાવ જાવ.
એક દિવસ પ્રભુજીને નથી, એમની પાસે બીજો સ્ટોક છે ને, સાવ ધીમે પીવે છે. આપણે ચોખવટ કરી કે તમને થોડું આપીએ એમ, તો એ ના પાડે.
બીજું આપીએ એમ.
પણ એક દિવસ નવડાવીએ દિનેશભાઈ, હે ને, મસ્ત ચોખ્ખા કરીએ.
હા, એ કરીએ.
વાળ ન કપાય સુરેશભાઈ, ન કપાય, સાંભળો, જરૂર નથી.
તડકો લાગે.
એવો કઈ સડો બડો પડ્યો હોય ને તો જ વાળ કપાય, બાકી ન કપાય. એ એની મોજ હોય.
હા,
વાળ બાબતે તમારે મને પૂછવાનું. જેને હા જેને મોટા કર્યા હોય ને એને વાળની વ્યથા ખબર હોય, એટલે કોઈ પણ ના વાળ
કયું તેલ નાખો?
આ ધો ધોઈ દેવાના એવું લાગે તો.
ઉડાડી નહીં દેવાના, ધોઈ દેવાના મસ્ત. હા
મોટા કરવા હોય ને તો તમારે શેષા તેલ નાખ.
હા.